શ્રી પાટણ જૈન મંડળ સંચાલિત શ્રી બી.ડી. સાર્વજનિક વિદ્યાલય ખાતે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી અત્યંત હર્ષોલ્લાસ અને રાષ્ટ્રભક્તિના માહોલમાં કરવામાં આવી હતી. આ અવસરે શાળાના પટાંગણમાં વિદ્યાર્થીઓ, શિક્ષકોને આમંત્રિત મહેમાનોની વિશાળ હાજરીમાં ત્રિરંગો લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. કાર્યક્રમના મુખ્ય મહેમાન લાયન્સ ક્લબ પાટણના નિકુલ ચુનાવાલાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારત માતાની આરતી અને શહીદ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી દેશના વીર સપૂતોને યાદ કરવામાં આવ્યા હતા. વિદ્યાલયના તેજસ્વી વિદ્યાર્થીઓએ વિદેશ ભક્તિના ગીતો, વક્તવ્ય અને દેશભક્તિ સિંદૂર ડાન્સ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમમાં ધીરુભાઈ શાહ તેમજ ડોક્ટર રાકેશભાઈ મહેતા, કમલેશભાઈ શાહ અને નિકુલ ચુનાવાલાએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત પણ કર્યા હતા. શાળાના આચાર્ય ડોક્ટર બી આર દેસાઈએ વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે ભારતનું ભવિષ્ય તમારા શિક્ષણ, સંસ્કાર અને કાર્ય પર નિર્ભર છે. સિત્યોતેરમો પ્રજાસત્તાક દિને માત્ર ઉજવણી નથી, પણ વિકસિત અને આત્મનિર્ભર ભારતના નિર્માણનો સંકલ્પ છે. તેમણે વિદ્યાર્થીઓને શિસ્ત, પરિશ્રમ, ઈમાનદારી, નવીનતા અને દેશપ્રેમ આ પાંચ મૂલ્યો જીવનમાં ઉતારવા આહવાન પણ કર્યું હતું. સ્થાનિક સમિતિના સભ્યો, વાલીગણ અને મોટી સંખ્યામાં નગરજનોની ઉપસ્થિતિમાં યોજાયેલ આ કાર્યક્રમનું સમાપન આભાર દર્શન સાથે કરવામાં આવ્યું હતું. સમગ્ર વાતાવરણ ભારત માતા કી જય ના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું.
ફરજ નિભાવું છું અને હાલ લાયન્સ ક્લબ ઓફ પાટણના પ્રમુખ તરીકે છું. મિત્રો, આજે સિત્યોતેરમો પ્રજાસત્તાક દિન એટલે કે બાબા સાહેબ આંબેડકર રચિત આજે બંધારણ દિવસ પણ આપણે કહી શકીએ છીએ. જે બદલ આપ સૌને સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને આપણા દેશ માટે જે વીર શહીદોએ બલિદાન આપ્યું છે તેમને નતમસ્તક વંદન કરું છું.